જય સ્વામિનારાયણ. આ જો મારી દીકરીઓએ ભગવાનને આરતી કરીને પછી ભગવાનને સાલ ઓઢાડી દે. ઠંડી ભગવાનને ન લાગે ને એટલા માટે. એને ખબર, મેં કીધેલું હોય, એકવાર કહું ને યાદ હોય છોકરીઓને. રોજ અલગ અલગ સાલથી ભગવાનને ઓઢાડે. ભગવાન દીકરીઓને ખૂબ સુખી કરજો. કેટલો નિસ્વાર્થ પ્રેમ છે તમારા પ્રત્યે. એક નાના બાળકનું ધ્યાન રાખે ને એમ તમારું ભગવાન ધ્યાન રાખે દીકરીઓ બધી. કોને ભગવાનને બદલાવ્યા? આ સાલ કોને ઓઢાડી? તને ભગવાન ખૂબ સુખી કરશે હો. મસ્ત જો ભગવાનને. કાલે પીળી હતી, આજે કાળી, કાલે ગુલાબી, કેવી અલગ અલગ રોજે ઓઢાડવાની હો. આ પણ ઠંડી લાગે તો ભગવાનને લાગે ને, હે ન લાગે? આમના ભાઈ કીર્તન ગાવ તો એક. હાલો મારે તમારે કીર્તન. બેજો બેજો, ભગવાન પાસે બેસવાનું જ હોય. બેસો બેસો. જે વાતું કરવી ની ભગવાન હારે જ કરવાની. કોને હારે કરવાની? બહુ રોવું આવે ને તો અહીંયા આવીને ભગવાન પાસે રોવાનું. કોણ પાસે? હું ક્યાં આવું? હા બસ રોઈ લેવાનું. બહુ એમ થાય ને આમ હૈયું ભરાઈ જાય ને તો ભગવાન પાસે. હે કાલ રોયા હતા? કાંઈ નહોતી રોઈ. કયું કીર્તન ગાઈશો? નહીં.
ના ના, સોનાની પાટી વાળો.
વિસર. ધીમે ધીમે ધીમે. એવા અરજ એ છે મારી રે, વિસરી ન જાજો વાલા મારા શામળિયા ગિરધારી રે. એકવાર મેં આ કીર્તન સમજાવ્યું હતું, ખબર હે? આનું વિસરી ન જાજો એટલે શું કહેવાનું ભગવાનને? હાલો એક એક કડી બોલતા જાવ ને તમે મને સમજાવતા જાવ. હાલો શું કહેવાનું? બોલો, શું કહેવાનું? વિસરી ન જાજો એટલે? બોલો બોલો. વિસરી ન જાતા એટલે મેં સમજાવ્યું હતું એકવાર, ખબર આ કીર્તન આખું? હાલો કીર્તન ગાય તો પણ એનો અર્થ સમજવો તો પડે ને, નકરું લોલમ લોલ થોડું હાલે. બોલો, જેને આવડે બોલો. વિસરી ન જાજો વાલામાં શામળિયા ગિરધારી રે. હાલો વિસરી ન જાજો બોલો. કોને આવડે? તને આવડે? યાદ હોય તો કયો. હાલો કોઈને. મને ભૂલાઈ ન જતા ભગવાન. શું?
એટલે વિસરી કઈ ને એ દુઃખ તો વિસરાઈ ગયું. આપણે નથી એમ કહેતા, ગુજરાતી ભાષાના કેટલા શબ્દ થાય ને, વિસરી ન જાજો વાલા મારા શામળિયા ગિરધારી રે. કે શું કીધું મેં?
ભગવાન
શું કઈક
ના તમે કીધું તો
હે?
ભગવાન.
હા, મને બધું ભલે દુનિયાનું બધું ભૂલાઈ જાય, બધું આપણે વાલામાં વાલી વસ્તુ ભલે ભૂલાઈ જાય, પણ ભગવાનને શું કહેવાનું? તમે મને ન ભૂલાતા. શું કહેવાનું?
ભગવાન મને ભૂલાતા.
વારે વારે કહું છું વાલા અરજ એ છે મારી રે. હાલો કયો, વારે વારે કહું એટલે?
વારે વારે કહું છું એટલી મારી અરજ.
હું વારે વારે કહું છું,
એટલે પણ શું વારે વારે એટલે? ભગવાન તમને ઘડી ઘડી કહું છું, શું તમને ઘડી ઘડી કીધા જ રાખું છું કે શું અરજ મારી આટલી કે તમે મને ન ભૂલાતા, બીજું ભલે દુનિયાનું ભૂલાઈ જાય, એ અરજ મારી એમ. અમ જેવા ઘણા તમને અમને આસ તમારી રે.
અમારા જેવા ઘણા
ઘણા હશે, અમારા જેવા ઘણા હશે, પણ અમને તમારી
હે હા, આપણા જેવા ભગવાન પાસે કેટલાય હોય ને, સાંજ થાય તો મંદિરમાં ઊભા ઊભા કેટલું માગતા હોય ને, તો ભગવાનને તો કેટલાનું ધ્યાન રાખવાનું હોય, આખી સૃષ્ટિનું. શું એટલે અમ જેવા ઘણા તમને ને, અમને આસ તમારી, અમારા માટે તમે એક જ છો.
આખી સૃષ્ટિ.
શું
અમારા માટે તમે એક છો.
બધું તમે છો, જે છો એ તમે છો. શું કહેવાનું?
બધું તમે છો.
અમે જેવા ઘણા તમને, અમને આસ તમારી, પ્રભુ અમે તમારી પાસે એક આશા રાખી છે, તમે એક અમારા છો. શું કહેવાનું? તે માટે મને રાખજો વાલા પોતાની સંભાળી રે.
તે માટે અમને રાખજો પોતાની.
હા, એટલે બોલ, પગ પેલા સીધો રાખ, બસ. હાલ બોલ, બોલો. તે માટે રાખજો વાલા.
અમારી સંભાળ રાખજો,
હે હા, એમ, હા એમ.
અમારું ધ્યાન રાખજો.
તે માટે અમારું ભગવાન તમે અમારા માટે અમારી ઉપર ધ્યાન રાખજો, અમારી ઉપર અમી દ્રષ્ટિ રાખજો. શું કહેવાનું? પોતાની સંભાળ, હું તમારી પોતાની છું એમ, તમે જે માનો એ હું તમારી છું. શું ભગવાનને બધા રીતે પ્રેમ કરી શકાય, સખા ભાવે કરી શકાય, પતિ ભાવે કરી શકાય, દીકરા ભાવે કરી શકાય, મા ભાવે કરી શકાય, બેન ભાવે કરી શકાય, ફ્રેન્ડ મા ભાવે કરી શકાય. અને આપણું જે છે ને એના બધું એમ, એના ભગવાનને જે માનીને એ ભાવે પ્રેમ કરી શકાય. શું એટલે ભગવાનને કહેવાનું, તે માટે મને રાખજો વાલા પોતાની સંભાળી. હું તમારી પોતાની છું. શું? અધર અમૃત પાજો રસિયા બોલાવી રે. અધર અમૃત પાજો એટલે રસિયા બોલાવી. હે, આમાં બે અર્થ થાય. ભગવાનને આપણે બોલાવીને સરસ ભગવાનને આપણે રોજ 4 વાગે ફ્રૂટ ને જ્યુસ ને ધરાવી છે ને, હે, અને ભગવાનને એમય કહી શકી તમે આવજો ને અમને તમારી પાસે બોલાવીને કંઈક પીવડાવજો, કે તમારામાં વધારે પ્રેમ થાય ને એવું અમને પાન રસ પીવડાવજો. શું કહેવાનું? એવું અમને અમૃત પાજો. શું કહેવાનું? અમને બોલાવજો તમારી પાસે, એમ કહેવાનું ભગવાનને. પાતળિયા પાવન કરજો, પાતળિયા પાવન કરજો, મંદિર મારે આવી રે. શું કહેવાનું? પાતળિયા પાવન કરજો. શું કહેવાનું? ભગવાનને પાતળા કહેવાય, જાડા કહેવાય, બધું કહેવાય ને. ભગવાનને જે ભાવે પ્રેમ કરીને એ બધી ભાષા કહેવાય. કહેવાય કે ન કહેવાય? ભગવાનથી રિહાવાનું હોત ને ભગવાનને એમ કહેવાનું, આજ મારે તમારે બોલવું જ નથી, તમે તો કઈ અમારું સાંભળતા જ નથી. સખા ભાવે બધુંય કહેવાય ભગવાનને. મીઠો ભગવાન હારે ઝઘડોય કરાય હેને. પાતળિયા પાવન કરજો મંદિર મારે. ભગવાન એક વાર તો કોક દિવસ અમે આ જીવીને આવતી એક વખત તો અમારા મંદિર આવજો, કે એક વખત અમારા પાસે તો આવજો પોતાના કહીને, એવું ભગવાનને કહેવાનું. પ્રેમ સખી મોય છે વાલા રાજીવ નેણે રે. શું કહેવાનું? આ પ્રેમ સખી તો પ્રેમાનંદ સ્વામી હતા ને, એટલે એને પોતાનું એમ કીધું પ્રેમ સખી, કે હું એટલે આપણે એમ આપણે આપણું ઉદાહરણ આપીને કહી કે ભગવાન હું તમારામાં મોહી ગઈ છું. શું કહેવાનું? કે તમે મને બહુ એટલા વાલા લાગો છો કે દુનિયામાં બીજું મને આટલું કોઈ વાલું નથી લાગતું, એટલે હું તમને મોહી ગઈ છું. શું કહેવાનું? આ રાજીવ નેણે એમ કે મારી આંખો સતત તમને જ જોવા માટે તડપે છે, ભગવાનને એમ કહેવાનું. આપણે કોઈ વધારે વાલું હોય તો આપણે નથી એનામાં જીવ રહેતો, હે રે ને, એવી રીતના આપણે ભગવાનને એમ કહેવાનું. બીજું નવ માગું વાલા જો મીઠે વેણે રે, બીજું નવ માગું વાલા બોલાવજો મીઠે વેણે રે. ભગવાન, હું તમારા પાસે બીજું કાંઈ નથી માગતી, પણ તમે અમને ખાલી બે શબ્દ મીઠા વેણેથી અમારી ઉપર અમી દ્રષ્ટિ રાખજો. શું કહેવાનું? થાળને કેટલી વારે જાઓ, હવે થાળ લઈ આવો, કીર્તન પૂરું થઈ ગયું. શું કહેવાનું ભગવાનને? અમારી ઉપર અમી દ્રષ્ટિ એવી રાખજો, દુનિયાની કોઈ દ્રષ્ટિ રેક ન રે. શું કહેવાનું ભગવાનને? અને ભગવાનની એક દ્રષ્ટિ પડી જાય તો તમને ઝીરોમાંથી હીરો બનાવી શકે. શું કરી શકે?
ઝીરોમાંથી હીરો બનાવી.
હે?
ઝીરોમાંથી હીરો બનાવી.
હા, એટલે એમ ભગવાનને એમ કહેવાનું. શું કહેવાનું? આપણે કોકને એમ કહીને મારે તમારા પાસે કાંઈ નથી જોતું. જો આ બધી હરિદ્વાર આવી હતી ને, આખી હરિદ્વારની ગલી વખાણ કરતી, પૂછો તો મારી છાતી આમ મને આમ હરખ થાય ને ગદગદ ફૂલે. મારી પૂછો, આ બધી છોકરીઓને એવા વખાણ કરતા હતા બધા, તો એવું તમારે બનવાનું હો. આ 5 એવી 3 4 એવી બની તો તમારે બધાને એવું બનવાનું છે. શું કરવાનું? બધા મહેમાન આવ્યા હતા, બધા એના વખાણ કરતા હતા બધાના. પૂછો કે છોકરીઓ કેવું કામ કરે ને આમ બધું કેવું નથી પડતું, ચીંધું નથી પડતું, એવી ખબર પડવા માંડી. આપણે એવું બનવાનું. શું કરવાનું? મસ્ત બનવાનું. ખાઈ પીને હલેસા લીધા, હળાકા માર્યા, એવું જીવન નહીં જીવવાનું હો. હાલો ભગવાનને થાળ. બાલાજી મારા જમાડું રે જીવન મારા, હરિરંગ મારા માડું રે જીવન મારા, વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, સોનાનો થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, તે બર જલેબીને લાડુ જમોને થાય ટાઢું રે જીવન મારા, વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, ગૌરીના દૂધ મંગાવું, મહીસાગર નખાવું રે જીવન મારા, વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, પગા પડેલા ભલી ભાતે જમોને આવી ખાતે રે જીવન મારા, વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, પાપડ પતાસાને પોળી જમોને કડી મોડી રે જીવન મારા વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, તુવેરની દાળ ચડી ભારી વિશે છે વઘારી રે જીવન મારા વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, કઢી કરી છે બહુ સારી, જમોને ગીરધારી રે જીવન મારા વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, આદા કેરીના અથાણા છે વાલને વટાણા રે જીવન મારા વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, જે જે જોઈએ તે માંગી લેજો, ખારું ને મોડું કેજો રે જીવન મારા વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, ઘરે જમનાની ભરી તારી ઊભા છે બ્રહ્મચારી રે જીવન મારા વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, લવિંગ સોપારી તાજ તાજા, જમોને લાવું જાજા રે જીવન મારા વાલાજી મારા, વાલાજી મારા, વાલાજી મારા, પ્રેમાનંદના સ્વામી છો અંતર જામી રે જીવન મારા, જમોને જમાડું રે જીવન મારા, હરિરંગ મારા માડું રે જીવન મારા.
વાલાજી
મહારાજ જમો, કૃપાનાથ સ્વામિનારાયણ ભગવાન જમો. પણ આડો રાખી, આડો રાખીને ધરાવી દે. દૂધ ભૂલી નથી ગયા? જઈને પડદો આમ કરી દે, ઊભી થા. હાલો દર્શન કરજો બધા. શું બોલવાનું રોજે ભગવાનને?
Thank you. I love you, ભગવાન.
સંતો મુક્તો પાર્ષદોને જય સ્વામિનારાયણ.
આગળ જઈને બોલો બધા ભગવાન પાસે. હાલો. જય સ્વામિનારાયણ. ચાલો જમવાનું તૈયાર કરો. હું થોડીક વાર અહીં બેઠી હો, તમે જમી લ્યો ને પછી મને બોલાવજો.